કામનાઓ હોય તો એમાં કઈ ખોટું નથી. ઓનલી થિંગ is કે ધાર્મિક હોવી જોઈએ. કે વ્યક્તિ જે છે એ જન્મો જન્માંતરની બધી ઈચ્છાઓ લઈને આવ્યા છે, તો ઈચ્છાઓ તો હોવાની જ ને ભાઈ. બસ પછી એ ધર્મ સંમત હોય એટલું ધ્યાન રાખવાનું. પછી એ ધર્મસંમત ઈચ્છાઓમાંથી પણ કેવી રીતે મુક્ત થવાય, તો એનો એક જ રસ્તો છે કે જેટલી જેટલી ભક્તિ થાય, જેટલું ગુરુ સેવા થાય, અંતઃકરણ શુદ્ધિ થાય, શ્રવણ થાય, આટલી વસ્તુ, ગુરુ સેવા, ભગવાનની ભક્તિ અને શાસ્ત્ર શ્રવણ, આ ત્રણ વસ્તુ મેં જોઈ છે કે આ ત્રણ તમારી વધતી રહે ને તો જે બિનાઇન ઈચ્છાઓ છે ને, આ બધી ઈચ્છાઓ, ધાર્મિક ઈચ્છાઓ, એ પણ ધીરે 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 રિડ્યુસ થઈ જશે. એમ કે તમે શાસ્ત્ર શ્રવણ શરૂ કર્યું હોય ને, સપોઝ એની પહેલા તમને 500 સ્ફિયરમાં 500 એરિયાઝની ઈચ્છા હોય ને, એરિયાઝ, તો તમે જેમ જેમ શ્રવણ કરો ને એમ એરિયા ઘટશે. પછી એક એક એરિયામાં પાછી બધી શાખા હોય, બહુ શાખા યનંતાશ્ચ. કે ધારો કે શોપિંગની ઈચ્છા હોય તો શોપિંગ એ એક સ્ફિયર કહેવાય. પછી શોપિંગના સ્ફિયરની હેઠળ પાછી બીજી 1000 વસ્તુ આવે, કે ફર્નિચર લેવું છે, પછી એમ કે કપડાં લેવા છે, પછી ખાવાની વસ્તુ લેવી છે, કેટલું આવે ને. તો એન્ડલેસ એન્ડ્સ છે કામનાઓમાં. એટલે કામનાઓને તમે એક એક કરીને કાપી ન શકો, પણ જેમ ભગવાન શ્રી રામે રાવણની નાભીમાં બાણ માર્યું, એમ વ્યક્તિ જેટલું જેટલું આત્મજ્ઞાનનું શ્રવણ કરે, ગુરુ સેવા કરે ને ભક્તિ કરે, આ ત્રણ ત્રિપાંખ્યો જંગ છે. આવી ત્રણ વસ્તુ કરે તો એ જેમ 500 સ્ફિયરની ઈચ્છા હોય તમને ખબર ન પડે એમ 50 સ્ફિયર થઈ જશે. પછી 50 સ્ફિયરમાં પછી બહુ બધા એમ કે શાખાઓ નહીં હોય. કે કપડાની ઈચ્છા હોય તો તમને એમ ખબર પડે કે આટલા કપડા ઇનફ છે, હવે ઘરમાં લગ્ન છે તો એ બસ બધા ભલે ને 15 જોડી કરે, મારે કઈ નથી કરવું, મારે 2 જોડી ઇનફ છે. તો એમાં થોડું એમ કે બહુ શાખા અનંતા નહીં થાય, વ્યક્તિ જે છે એ ધીરે ધીરે વિવેકપૂર્ણ જીવન જીવવા માંડશે. એટલે કર્તવ્ય કર્મ જે છે એ એક વસ્તુ છે, અને સ્વાર્થી ઈચ્છા તમે નહીં કહી શકો. ઈચ્છાઓ તો હોય, ઈચ્છાઓને રિડ્યુસ કરવી હોય તો આટલું કરવાનું કે શ્રવણ, ભક્તિ અને ગુરુ સેવા ત્રણ કરવાનું. તો ઈચ્છાઓ રિડ્યુસ કરવા તરફ ફોકસ નહીં કરવાનું, ફોકસ તો કે આ ત્રણમાં કરવાનું. તો ઈચ્છાઓ એની મેળે ઓછી થતી જશે અને બેર મિનિમમ જરૂરી છે એટલું જ રહેશે. જીવન જીવવા માટે જરૂરી હોય એવું, વ્યવહાર નિભાવવા માટે જરૂરી એટલું જ રહેશે.